રવિવારના રોજ IMACON SURAT બે હજાર ચોવીસ કોન્ફરન્સ યોજાનાર છે, જેના વિશે વિસ્તૃત ડોક્ટરે માહિતી આપી હતી. જેમાં કોન્ફરન્સ વિશે વિસ્તૃત જાણકારી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત બ્રાન્ચના દ્વારા જાહેર કરવામાં આવી હતી.
સુરતમાં બાવીસ સપ્ટેમ્બરના રોજ IMACON Surat two thousand twenty four conference યોજાઈ રહી છે, જેમાં હેલ્થના વિવિધ વિષયો પર ખ્યાતનામ ડોક્ટરો પ્રેઝન્ટેશન આપશે, જેમાં ahmedabad, આણંદ, સુરતના ચૌદ જેટલા નિષ્ણાંત તબીબો પોતાનું જ્ઞાન પીરસશે, જેથી તબીબોના જ્ઞાનમાં વૃદ્ધિ થઈ દર્દીને ઉચ્ચતમ કક્ષાની સારવાર મળી રહે તે હેતુથી આ કોન્ફરન્સનું આયોજન કરેલ છે, જેમાં સુરતના છસોથી વધુ તબીબો ભાગ લેશે. આ કોન્ફરન્સમાં કોઈપણ જાતના ઝાકળ માળ વગર ફક્ત એકેડેમિકને મહત્વ આપવામાં આવશે. આ કોન્ફરન્સમાં વિવિધ સ્પેશિયાલિટીના તબીબો તેઓનું વક્તવ્ય આપશે, જેમાં સુરત ખ્યાતનામ પેટના રોગના તબીબોની પેનલ ડોક્ટર સુભાષ નંદવાની જઠર સંબંધિત રોગોના નિદાન અંગે ચર્ચા કરશે. ડોક્ટર અનિલ પટેલ કિડની ટ્રાન્સપ્લાન્ટેશનમાં પ્રાથમિક શું કાળજી લેવાની તેની માહિતી આપશે. આણંદના ખ્યાતનામ ડોક્ટર નવનાબેન પટેલ વંધ્યત્વની સારવારમાં સેલ પ્રત્યારોપણની શોધ વિશે માહિતગાર કરશે. કેન્સરમાં રેડિયોથેરાપીમાં તાજેતરમાં એડવાન્સ સારવારની વિસ્તૃત માહિતી ડોક્ટર નેહા પટેલ આપશે. ahmedabadના ડોક્ટર ધૈવત વૈષ્ણવ સ્વાદુપિંડની રોબોટિક સર્જરી વિશે માહિતી આપશે. ડોક્ટર દિવાકર જૈન લીવર ટ્રાન્સપ્લાન્ટેશનની વિગતવાર માહિતી આપશે. ડોક્ટર પ્રાર્થન જોશી યુરોલોજીમાં ઇનોવેટિવ ટેકનોલોજીની જાણકારી આપશે.
આજે આઈએમએ કોન બે હજાર ચોવીસનું આયોજન બાવીસમી સપ્ટેમ્બર રવિવારે લી મેરિડિયન, ડુમસ રોડ ખાતે આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં સુરત, ગુજરાત રાજ્ય અને બહારથી નામાંકિત તબીબો સ્પીકર તરીકે આવશે અને એમના જ્ઞાનથી લગભગ સાડી પાંચસો જેટલા સુરતના તબીબોની જ્ઞાનની અભિવૃદ્ધિ કરશે. વિવિધ સબ્જેક્ટ જેમ કે કેન્સરની સારવાર, રિનલ ટ્રાન્સપ્લાન્ટની સારવાર કે રેડિયોથેરાપીની સારવાર, કાર્ડિયોલોજીની સારવાર, આવા બધા જુદા જુદા સબ્જેક્ટ, પેટના દર્દોની સારવાર ઉપર ચર્ચા કરવામાં આવશે.
આ સિવાય સુરતના જાણીતા ડોક્ટર સંજય વાઘાણી કાર્ડિયોલોજીમાં એડવાન્સ સ્ટેન્ટની માહિતી આપશે. ડોક્ટર અમિત ગુપ્તા કેન્સર વિશેની માહિતી આપશે અને ડોક્ટર સંદીપ પટેલ નસકોરાની બીમારીમાં આપણે શું કરી શકીએ તેની સમજ આપશે. ડોક્ટર દીપેન ભુવા મેડિકલ ઓન્કોલોજી શું નવું છે ડોક્ટર દીપેન ભુવા મેડિકલ ઓન્કોલોજી શું નવું છે તેની માહિતી આપશે. ડોક્ટર શૈલેષ રોહિત ભવિષ્યની દવામાં સેલ થેરાપી પર પ્રકાશ પાડશે. હુસેન કાંચવાળા ડોક્ટર માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે માહિતી આપશે.
આર્મી ઓફિસરનું સપનું.